ક્યાંથી ભાગ્યું? થોડી નથી ભાગ્યું.
Come sir.
Yes.
Yes, please.
Good afternoon sir. Good afternoon, good afternoon.
Yeah, take seat.
Thank you sir.
એક બ્રીફ ઇન્ટ્રોડક્શન આપનું.
Sir, મારો કોડ વીએમડી છે.
વીએમડી.
Yes sir. મેં બે હજાર અઢારમાં ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશનમાં બીટેક કરેલું છે Sardar Vallabhbhai National Institute of Technology, S V N I T, સુરતમાંથી. ત્યારબાદ આઠ મહિના સુધી મેં ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવેલી છે અને હાલમાં એક વર્ષથી હું એક Inspector of Indirect Tax and Custom તરીકે મારી ફરજ બજાવી રહ્યો છું.
કસ્ટમ્સ.
ક્યાં સ્ટેટ જીએસટીમાં કે સેન્ટ્રલ જીએસટી?
યસ સર. સેન્ટ્રલ જીએસટીમાં, Central Board of Indirect Taxes and Custom જે છે.
કસ્ટમ્સમાં કે છે ને?
ક્યાં આગળ?
અને અત્યારમાં મારી પોસ્ટિંગ સર ભરૂચ છે, વડોદરા ઝોનમાં.
ભરૂચ.
કસ્ટમ્સમાં?
કસ્ટમ્સમાં નથી, સેન્ટ્રલ જીએસટીમાં છે.
અચ્છા, સીજીએસટી.
એટલે સીબીઆઈસીમાં તમે જે રીતે કહો એટલે સીજીએસટીના.
હા, સીબીઆઈસી. હા, અત્યારે સેન્ટ્રલ જે છે, પણ ડેપ્યુટેશનમાં કસ્ટમમાં.
સોરી,
આપ સ્ટાર્ટ કરો. હમ.
તો આમાં ફરક શું તમારે સ્ટેટનું જીએસટી અને સેન્ટ્રલનું જીએસટી?
નહીં, એટલે એડમિનિસ્ટ્રેશન જે છે આખું ચાલી રહેલું છે, એમાં પચાસ પચાસ ટકા સેન્ટર અને સ્ટેટનું જે હિસ્સેદારી રહેલી છે એ ટેક્સ એડમિનિસ્ટ્રેશન માટે. મેજરલી જે એક્ટ જે છે એ તો સેમ જ લાગુ પડે છે, સેન્ટ્રલ જીએસટી એક્ટ અને સ્ટેટ જીએસટી એક્ટ.
બંનેને બંને એક વેપારી છે ને બંને એક્ટ લાગુ પડશે.
હા, એક તો એક તો એક જ છે, પણ એડમિનિસ્ટ્રેશન, જેમ કે કોઈ એક વેપારી છે, જ્યારે રજિસ્ટ્રેશન માટે અપ્લાય કરે છે તો સિસ્ટમમાંથી ઓટોમેટિકલી એનું એડમિનિસ્ટ્રેશન છે સ્ટેટને અથવા તો સેન્ટરને અલોટ થઈ જાય છે, તો એ
હમણાં કોઈ સ્કીમ લોન્ચ કરી છે જીએસટી માટે?
સ્કીમ સ્કીમ તો નહીં, પણ હમણાં એક ઝુંબેશ ચાલી રહેલી છે, મેરા બિલ મેરા અધિકાર નામની.
અને સ્કીમ જ છે ને, એ લકી ડ્રો પણ કરવાના છે.
હા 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 બસ.
તો બિલનો બિલનો છે એનો કન્સેપ્ટ શું છે?
એટલે એમાં એવું છે કે જે પબ્લિકમાં જે બિલ પ્રત્યે અવેરનેસ છે, કારણ કે જનરલી ઇન્ડિયામાં વધારે જાગૃતિ ઓછી હોય છે કે બિલ માગવું. જો બિલ માગવામાં આવે તો વેપારીને પણ બિલ આપવાની આદત પડે અને ધીરે ધીરે એમને એવું થાય કે આપણે, એટલે એવું થાય, ટેક્સનું જે ઇવેઝન થાય છે એને રોકવા માટે.
તો બિલનું શું મહત્વ, એને કેમ બિલ જોઈએ?
અને બિલ વગર જો
ગ્રાહકને તો કંઈ મળવાનું છે બિલ લેવાથી?
ગ્રાહકને નહીં મળે, પણ એક જે હેબિટ હોવી જોઈએ જાગૃત નાગરિક તરીકે આપણી.
ખાલી હેબિટ
હા, સારી હેબિટ છે.
નહીં. હું બિલનો શું મિસયુઝ થાય અથવા શું તકલીફ થઈ તો સરકારે આવું બધું કરવું પડે છે એમ?
બિલનો મિસયુઝ નથી થતો, કારણ કે જો બી ટુ સી જે સપ્લાય રહેલી છે, બિઝનેસ ટુ કન્ઝ્યુમર સપ્લાય, એમાં વધારે ટેક્સ ઇવેઝન ને આઈટીસીની ચોરી વધારે થાય છે.
આઈટીસી તો મળવાની જ નથી ને, બી ટુ સીમાં ક્યાં મળવાનું?
ને એટલે એ બી ટુ સી સપ્લાયને બી ટુ બી સપ્લાયમાં એ લોકો સેટિંગ કરી દે છે અને ત્યાર પછી એની જે ટેક્સ ક્રેડિટ મળે છે એ અવેલ કરે છે. એટલા માટે
બોગસ બિલિંગ તમે કહો છો એવું? બોગસ?
હા, બોગસ બોગસ બિલિંગ ન થાય. હા, બોગસ બિલિંગ થઈ શકે છે, પણ એને આ બી ટુ જી સપ્લાય ઉપરથી જે થયેલું હોય ને એને પકડવું બહુ મુશ્કેલ છે.
તમે શું કામ કરો છો એસટીઆઈ એટલે એ તમારા ડિપાર્ટમેન્ટમાં અત્યારે ભરૂચમાં
અત્યારે અત્યારે અમારી પોસ્ટિંગ જે છે એ રેન્જમાં રહેલી છે.
રેન્જમાં છો એટલે ડેપ્યુટી કમિશનર હોય?
એટલે હા, એટલે ડેપ્યુટી કમિશનર નહીં, એટલે સ્ટેટ જીએસટીનું એડમિનિસ્ટ્રેશન ને અમારું થોડુંક અલગ છે. અમારે જે બેઝિક યુનિટ જે છે એ રેન્જથી સ્ટાર્ટ થાય.
એ તો સુપ્રિન્ટેન્ડન્ટ છે ને તમે?
નહીં નહીં, હું તો ઇન્સ્પેક્ટર છું.
નહીં, તમારો બોસ તો સુપ્રિન્ટેન્ડન્ટ.
હા, અમારો બોસ સુપ્રિન્ટેન્ડન્ટ ને એમની ઉપર એસીડીસી.
હા, એટલે એને તમારા જે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરી છે એને રેન્જ કહે છે.
હમ એટલે રેન્જ રેન્જની હા, એટલે બેઝિક યુનિટ જે સ્ટેટમાં યુનિટ છે છે ઘટક કહેવાય છે, એ અમારામાં રેન્જ છે.
ઓકે, તો અત્યારે છ કોમોડિટી પણ એવી હશે ને જેના પર તમારું એક્સાઇઝ લાગતું હશે,
એક્સાઇઝ, હા સર.
તો એનું પણ કામ કરવાનું ને?
હા, એ પણ કામ આવે છે સેન્ટ્રલ એક્સાઇઝ.
હવે કોઈ એવી આઈટમ ખરી જેમાં સર્વિસ ટેક્સ લાગે?
સર્વિસ ટેક્સ એ લગભગ તો બધી આઈટમ ઇન્ક્લુડ થઈ જ ગઈ છે.
લગભગ
હા, એટલે સર્વિસ ટેક્સનો ખ્યાલ નથી, પણ સેન્ટ્રલ એક્સાઇઝ જે પાંચ આઈટમ, જે ફ્યુલ રિલેટેડ પાંચ આઈટમ છે, પ્લસ જે છે એ જો લીકર જે છે એમને જીએસટીની બહાર રાખવામાં
નેચરલ ગેસ ઉપર લાગે છે સેન્ટ્રલ એક્સાઇઝ?
આવે. નેચરલ ગેસ ઉપર સેન્ટ્રલ એક્સાઇઝ, હા સર.
પાકું?
એ પાંચ કમોડિટીમાં લગભગ આવી જાય છે સર. એક એક તો પેટ્રોલિયમ ક્રૂડ જે ઓઇલ છે, પેટ્રોલિયમ ક્રૂડ, પછી એવિએશન ટર્બાઇન ફ્યુલ છે ને એ રીતની પાંચ આઈટમ છે.
કઈ પાંચ? ચલો કહો,
પાકો તો ખ્યાલ
બોલો ને, પણ પાંચ ગણાવી દો ને.
એટલે પાકો તો મને ખ્યાલ નથી, એટલે આ બે યાદ છે.
તો તમારે એડજ્યુડિકેશન કોણ કરે?
એજ્યુકેશન અલગ અલગ જે લિમિટ પ્રમાણે રહેલું છે, એમાં સુપ્રિન્ટેન્ડન્ટની લિમિટ.
હવે તમે આ બાજુ આવી જાઓ તો સ્ટેટ કેડર છે આ બધી, તો ડેપ્યુટી કલેક્ટરવાળી જે તમે પોસ્ટ માટે હવે પ્રયત્ન કરો છો, deputy collector, D Y S P, assistant commissioner, તો તમારી શું ચોઈસ છે?
એમાં મારો પહેલો પ્રેફરન્સ છે સર ડેપ્યુટી કલેક્ટર, બીજો પ્રેફરન્સ છે હશે.
તો ફાવશે પછી એમાં સેન્ટરમાંથી સીધું સ્ટેટમાં આવવાનું?
લગભગ તો એવું બહુ મતલબ ટ્રાન્ઝિશનમાં મને નથી લાગતું તકલીફ પડે છે.
હમ હમ શું કરશે ડેપ્યુટી કલેક્ટર? શું કરશે
ડેપ્યુટી કલેક્ટરના બહુ હોલિસ્ટિક આખું વર્ક રહેલું છે એમને. અલગ અલગ એક્ટ જે છે, સૌથી મહત્ત્વનું વર્ક જે છે જનરલ એડમિનિસ્ટ્રેશન ને કોર્ડિનેશન છે, પણ કંઈ જે સબ ડિવિઝનમાં જે પણ જે સરકારી ખાતાઓ રહેલા છે દરેકનું કોર્ડિનેશન કરવાનું ને એ રીતનું આખું છે.
કલેક્ટર? એના અંડરમાં હોય?
Yes sir, મતલબ કલેક્ટરની અંડરમાં સ્ટેટ ડીએમ, કલેક્ટર, પછી ડેપ્યુટી કલેક્ટર.
સર, હવે સર પૂછશે તમને.
ડીએમ અને એસડીએમ માં શું?
વર્કિંગ રિલેશન શું છે બંનેના?
વર્કિંગ રિલેશન જે એસડીએમના જે સુપિરિયર રહેલા છે, જે એમને રિપોર્ટ રિપોર્ટિંગ ઓથોરિટી કહેવાય. એસડીએમ જે છે એમને જે ડીએમને રિપોર્ટ કરવું પડે છે.
એસડીએમ, અચ્છા, એસડીએમ ડીએમને રિપોર્ટ કરે છે. કઈ બાબતે?
દરેક જે કંઈ પણ જે હાયરાર્કી રહેલી છે આપણે એડમિનિસ્ટ્રેશનમાં, કોઈ પણ ફાઇલ ઉપરથી નીચે આવેલું હોય તો એને જે રિપોર્ટ કરવા માટે એ રીતે કોઈ પણ મેટર હોઈ શકે.
ઓકે. મારું ખેતર છે એકદમ જંગલ એરિયામાં અને પહાડીમાં, અને વરુ ને બધું બહુ જંગલી જનાવર ગમે ત્યારે આવી જાય. મારે હથિયાર જોઈએ, બરાબર? મારે હથિયાર જોઈએ તો હું એસડીએમ પાસે જાઉં છું અને હું એસડીએમ પાસે રિવોલ્વરની એક માંગણી કરું છું, એપ્લિકેશન કરું હથિયાર લાઇસન્સ માટે, રિવોલ્વર રિવોલ્વર. તો હું અરજી કરીશ એસડીએમને, તો એસડીએમ શું પ્રોસેસ શું કરશે એના ઉપર?
એસડીએમના આર્મ્સ એક્ટના અંતર્ગત જે કંઈ પણ એના અધિકારો છે એ પ્રમાણે જે કંઈ પણ જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ એમણે આપેલા છે, મેઇનલી તો રિવોલ્વર હથિયાર જે અપ્લાય કરવા માટેનું જે બેઝિક મને થોડો ખ્યાલ છે એના પ્રમાણે કે સેલ્ફ ડિફેન્સ માટે આપણે અપ્લાય કરી શકીએ છીએ.
શું અધિકારો છે એ તો હું પૂછવા માગું છું ડાયરેક્ટલી.
તો એ જે ડોક્યુમેન્ટ જે એપ્લિકેશનમાં આપણે મગાવીએ છીએ, જો આપણે એને સેટિસ્ફાઈડ હોઈએ તો આપણે રેકમેન્ડ.
તમે મેં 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 તમને અરજી કરી તો મને હા આપી દેશો કે નહીં આપો?
એ એ જ કહું છું સર, એ જે પ્રોવિઝન રહેલા છે આર્મ્સ એક્ટના એના અંતર્ગત કાર્યવાહી થશે આખી.
હા, તો તમે મને આપશો કે નહીં આપો લાઇસન્સ?
હા, સેલ્ફ ડિફેન્સ માટે જોઈતું હશે તો આપીશ.
સેલ્ફ ડિફેન્સ માટે આપી દેશો?
હું ડીએમને રેકમેન્ડ કરી શકું.
આપી દેશો કે રેકમેન્ડ કરો કરશો? નક્કી કરો.
રેકમેન્ડ કરીશ, રેકમેન્ડ કરીશ.
અને પિસ્ટલ માટે માંગો તો?
એના માટે પણ રેકમેન્ડ કરીશ.
પણ ટ્વેલ્વ બોર માટે માંગો તો, પેલી મોટી ગન ટ્વેલ્વ બોર?
એના માટે પણ રેકમેન્ડ કરીશ.
બધા માટે રિકમેન્ડ કરશો?
Yes sir.
હમ આજ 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 ભેદ રેખા છે ને કે પાક રક્ષણ માટે પાક રક્ષણ માટે ટ્વેલ્વ બોરના પાવર ઇનહેરન્ટ પાવર સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટને છે. ડેપ્યુટી કલેક્ટર જે જેને સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટના પાવર્સ છે એના સબ ડિવિઝનમાં, એ એને એને ખાલી ટ્વેલ્વ બોર પાક રક્ષણના પાવર છે. બાકી રિવોલ્વર ને પિસ્ટલ છે ને એના લાઇસન્સના પાવર સબ ડિવિઝનને નથી. એના એના પાવર ક્યાં પહોંચે છે? ડિસ્ટ્રિક્ટ મજિસ્ટ્રેટ, એટલે જે જે કલેક્ટર કલેક્ટર જેને ડિસ્ટ્રિક્ટ મજિસ્ટ્રેટના પાવર આપેલા છે રાજ્ય સરકારે, એને એને આ લાઇસન્સ આપવાના પાવર છે.
અચ્છા, હા, ખ્યાલ આવ્યો.
ખ્યાલ આવી ગયો? વેલ, હવે આપની શું છે ઓર્ડર ઓફ પ્રેફરન્સ?
હા, મારે ડેપ્યુટી કલેક્ટર, ત્યાર પછી assistant commissioner of tax tax, ત્યાર પછી ડીવાયએસપી અને ત્યાર પછી મામલતદાર.
મામલતદાર, ઓકે.
તો મામલતદારના કંઈ ફંક્શન વિશે જણાવશો?
હા, જેવી રીતે ડેપ્યુટી કલેક્ટરના ડિસ્ટ્રિક્ટને આખું એડમિનિસ્ટ્રેશન, જનરલ એડમિનિસ્ટ્રેશન થાય છે, એવી જ રીતે મામલતદાર પાસે કોઈ એક બ્લોક હોય છે, તાલુકો, તો એનું જે આખું એડમિનિસ્ટ્રેશન છે એ એમના અંડર થાય છે. રેવન્યુ રિલેટેડ વર્ક થઈ ગયું એમાં છે રેવન્યુ કોર્ટ, પછી મામલતદારને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના પણ પાવર હોય છે. પછી મામલતદાર જે બ્લોકની અંદર જેવી રીતે કલેક્ટરનું જે અલગ અલગ ખાતાઓ આવેલા છે એનું કોઓર્ડિનેશન કરવાનું છે, ઇન્સ્પેક્શન કરવાનું છે, એવી રીતે મામલતદારને પણ એ ઇન્સ્પેક્શનના પાવર રહેલા છે. એના અંતર્ગત જે કંઈ પણ આંગણવાડી સેન્ટર છે, પ્રાઇમરી હેલ્થ કેર સેન્ટર છે, પછી હેલ્થ એજ્યુ હેલ્થની જે એ પીએચસી થઈ ગયા, ત્યાર પછી જે સ્કૂલ્સ જે છે, પ્રાઇમરી સ્કૂલ્સ.
મામલા મામલતદારને ઇલેક્શન્સના પાવર શું છે? મામલતદારને election related powers.
Election related મામલતદારની જે આપણે સ્ટેટ એસેમ્બલીનું જે ઇલેક્શન હોય છે.
Hold hold હવે મેં જાણી જોઈને આ થોડો લૂઝ ક્વેશ્ચન પૂછ્યો. મેં તો મામલા મામલતદારને ઇલેક્શન રિલેટેડ શું પાવર છે? તો તમારે sir please sir excuse me sir, election એટલે કયા ઇલેક્શનની વાત થઈ રહી છે, બરાબર?
એટલે હું બંને કહેવાનું હતું, એટલે એસેમ્બલીનું જે ઇલેક્શન હોય છે, એસેમ્બલી રિલેટેડ જે ઇલેક્શન રહેલા છે એમાં આસિસ્ટન્ટ ઇલેક્ટોરલ નહીં ઇલેક્ટોરલ આસિસ્ટન્ટ ઇલેક્ટોરલ ઓફિસર તરીકે એમની નિમણૂક થાય.
ચલો, એસેમ્બલી ઇલેક્શન એસેમ્બલી ઇલેક્શન છે. Electoral officer,
Returning assistant returning officer.
electoral officer, returning ઓફિસરમાં શું ફરક છે?
ઇલેક્ટોરલ ઓફિસરમાં એટલો મને બેઝિક ડિફરન્સ ખબર નથી, પણ ઇલેક્ટોરલ ઓફિસરમાં જે છે
જો ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટની અંદર ડિસ્ટ્રિક્ટની અંદર જે ઇલેક્શન મશીનરી છે it is headed by district election officer, D E O જેને કહીએ, ડીઈઓ, બરાબર? એની ઉપર હોય chief electoral officer, chief electoral officer. પણ જે જે ચૂંટણી જે ચૂંટણી કરાવતો હોય છે એને તો રિટર્નિંગ ઓફિસર કહેવામાં આવે છે. તો એ રિટર્નિંગ રિટર્નિંગ ઓફિસર શા માટે કહેવામાં આવે છે? એને એને પણ ઇલેક્ટોરલ ઓફિસર કેમ નથી કહેતા? ચલો, why the word returning? Electoral શા માટે?
ઇલેક્ટોરલ ઓફિસર જે મને એવું લાગે છે સર, આપણે જે એપ્લાય કરીએ છીએ વોટિંગ કાર્ડ માટે, તો એ આખું જે રજિસ્ટ્રેશન રિલેટેડ પ્રોસેસ જે છે એ ઇલેક્ટોરલ returning word એટલા માટે
રિટર્નિંગ વર્ડ શા માટે? Chief elect chief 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 election officer, district election officer, તો આ રિટર્નિંગ ઓફિસર કેમ? એને એને ઇલેક્શન ઓફિસર કેમ નહીં કહેવાય? કે એવું કોઈ એવો કોઈ શબ્દ કેમ ના યુઝ થઈ શક્યો કે એવું કોઈ designation?
રિટર્નિંગ ઓફિસ
Why returning officer?
Returning officer એટલા માટે હશે કે સર, જે નોમિનેશન ફાઇલ એમની પાસે થાય છે, પ્લસ જે કંઈ પણ રિઝલ્ટ જે છે આખું જે તૈયાર થઈ જાય છે ત્યારે એમને એ રિટર્ન ઉપર આપવાનું હોય છે કે આ કોન્સ્ટિટ્યુશનમાં આટલા જે વોટેથી આ કેન્ડિડેટ જીતો છે, આ કેન્ડિડેટ ઉપર જે ચીફ ચીફ ઇલેક્ટ
કલેક્ટરને ઉપર એટલે ઉપર એટલે કયા મળે? પહેલા મળે, બીજા મળે, ત્રીજા મળે?
કલેક્ટરને, કલેક્ટર પછી ઉપર ચીફ ઇલેક્ટોરલ ઓફિસર છે એમને કદાચ આપતા હશે એ રીતે. એટલે રિટર્નિંગ વર્ડ મેઇન જો એ લોકોને રિટર્ન આપવાનું હોય છે, જેમ કે અમારે આમાં રિટર્ન ફાઇલ કરવાના હોય.
જે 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 હા, એવી રીતે એવી રીતે જે એકચ્યુઅલી રિટર્નિંગ ઓફિસર છે ને, રિટર્નિંગ ઓફિસર જ્યારે લોકસભામાં કલેક્ટર પોતે હોય છે, અને એસેમ્બલી ઇલેક્શનમાં ડેપ્યુટી કલેક્ટર રેન્કના રિટર્નિંગ ઓફિસર હોય છે. તો રિટર્નિંગ ઓફિસર એટલા માટે કે જ્યારે લોકસભાનું, પહેલાં તો લોકસભાનું ઇલેક્શન શા માટે થાય છે મને કહો?
લોકસભાનું ઇલેક્શન જે લોકસભા કોન્સ્ટિટ્યુએન્સી છે એમની અંદર જે કંઈ પણ કેન્ડિડેટ જે એમને ઇલેક્ટ કરવા માટે જે મેમ્બર ઓફ પાર્લામેન્ટનું જે લોકસભા જે છે એમાં ચૂંટાઈને જાય.
પણ ઇલેક્શનની જરૂર શા માટે પડે છે કે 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 એસેમ્બલી ઇલેક્શનમાં લેજિસ્લેટિવ એસેમ્બલી માટે ઇલેક્શનની જરૂર શા માટે પડે છે?
કારણ કે ભારતના સંવિધાનમાં જે છે ડેમોક્રેસી જે કરેલી છે.
અરે તો બેઝિક ક્વેશ્ચન, જગ્યા ખાલી છે એટલે.
અચ્છા, જગ્યા ખાલી.
શા માટે? એસેમ્બલી ટેનર પૂરો થઈ ગયો કે ભંગ કરી દીધા હોય, ખાલી જગ્યા છે ને, ખાલી જગ્યા છે ને. એમપી, મેમ્બર ઓફ એટલે લોકસભા અને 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 state M L As, state state legislative assembly, એમાં ખાલી પડેલી ધારાસભ્યો, બરાબર, અને લોકસભાના સભ્યોની ખાલી પડેલી જગ્યામાં કેન્ડિડેટને ચૂંટીને રિટર્ન કરવામાં આવે છે, ચૂંટીને રિટર્ન. અને એને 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 જેને કહેવાય કે ઇલેક્શનના જાર્ગનમાં એને કહેવાય returning of the candidate. You return you return the candidate, you return the elected candidate to fill the vacant the vacant post of house, right?
hmm yes.
એટલા માટે the word returning, you are returning the candidate to the vacant seat. એટલા માટે પેલું પહેલાં ભલે chief election chief election commissioner હોય કે ચીફ ઇલેક્ટોરલ ઓફિસર હોય અને ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર હોય, પણ જે રિટર્ન કરે છે, જે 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 ચૂંટે છે રિટર્નિંગ ઓફિસર, એ રિટર્ન કરે છે. એટલા માટે the word returning officer. Sir.
Okay, તો કેટલા સમયથી છો તમે આમાં સીબીઆઈસીમાં?
સીબીઆઈસીમાં સર લગભગ એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છે.
એક વર્ષથી.
હા, એક વર્ષ. અને એની પહેલાં હું હતો ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ.
અચ્છા, એટલે ટ્રાન્સફર.
હા, એટલે મારે મહારાષ્ટ્ર ઝોન હતો અને મારે ગુજરાતમાં આવવાનું હતું એટલે.
રાઈટ, એટલે તમારી તો તો સિનિયરિટી મૂકીને આવ્યા હશો.
એટલે ડાયરેક્ટ ટેક્સમાંથી ઇનડાયરેક્ટ ટેક્સમાં આવી ગયા એવું થયું?
સિનિયરિટી નહીં, ત્યાં પણ હું ઇન્સ્પેક્ટરની પોસ્ટ. હા, ડાયરેક્ટ ટેક્સમાંથી ઇનડાયરેક્ટ ટેક્સ ના, એટલે પછી બે મેં એક્ઝામ, હા, એટલે ફરીથી એક્ઝામ આપેલી.
તો એવું અલાઉડ છે? નવેસરથી લીધી હશે ને? હા, નવેસરથી.
હા, ફરીથી એક્ઝામ આપેલી.
અચ્છા, ટ્રાન્સફર નથી લીધી.
નો ટ્રાન્સફર ના થાય, બે ડિપાર્ટમેન્ટ એકદમ અલગ છે.
હા, નહીં નહીં, ટ્રાન્સફર ટ્રાન્સફર તો ડેપ્યુટેશન જે ઇન્ટર કમિશનરેટ ટ્રાન્સફર અત્યારે બેન છે બંનેમાં, સીબીડીટીમાં અને સીબીઆઈસીમાં બંનેમાં.
અચ્છા, ઇન્ટર કમિશનર નથી આપતા એમ?
નહીં, ટ્રાન્સફર અત્યારે બેન છે.
હમ હમ ઓકે. બંધારણમાં કેટલી અનુસૂચિ?
આ બંધારણમાં બાર અનુસૂચિ છે.
ઓકે.
એમાંથી શું આઠમી અનુસૂચિ શું કહે છે?
આઠમી અનુસૂચિમાં સર જે બે આપણી ભારતે જે જે કંઈ પણ લેંગ્વેજ રહેલી છે, ટોટલ બાવીસ જેટલી લેંગ્વેજ એમાં રહેલી છે, જે અનુસૂચિત લેંગ્વેજ.
કેટલી છે? ઓકે, આપણે બંધારણના અમલ સમય કેટલી હતી?
ત્યારે લગભગ ચૌદ હતી સર.
ઓકે, રાઈટ. અને અગિયારમી અને બારમી અનુસૂચિ શેને લગતી છે?
અગિયારમી અનુસૂચિ છે સર, જે seventy third Constitution Amendment Act દ્વારા જે પંચાયતી રાજ લાગુ પાડવામાં આવ્યું, તો એના અંતર્ગત જે સ્ટેટ ગવર્મેન્ટ કયા કયા સબ્જેક્ટને જે છે ડિવોલ્વ કરી શકે છે એ સૂચિ આપેલી છે.
એ કેટલા છે?
એ લગભગ સર અઢાર જેટલા છે.
અઢાર વિષય.
Yes sir.
Okay, તો બારમી અનુસૂચિમાં
હા, બારમી અનુસૂચિમાં એ જ વસ્તુ છે જે અર્બન ગવર્નન્સ માટે લાગુ પડે છે, મ્યુનિસિપાલિટી છે, મ્યુનિસિપલ કોર્પોરેશન છે.
એના વિષય કેટલા?
એના વિષય છે લગભગ સર ઓગણત્રીસ છે, ઓગણત્રીસ છે, પાકો ખ્યાલ નથી.
તમે ઊંધું કરી દીધું.
અચ્છા, ઊંધું થઈ ગયું.
અગિયારમાં ઓગણત્રીસ, બારમાં અઢાર, રાઈટ?
હા, અચ્છા, એવું છે.
ઓકે, પંચાયતી રાજ વિશે કંઈક કહો ને. આર્ટિકલ ટુ ફોર્ટી થ્રીમાં શું જોગવાઈઓ છે?
મેઇનલી તો જે આખું પંચાયતી રાજનું જે કેવી રીતે ગવર્ન ગવર્નન્સ કરવું એની જે બેઝિક સ્કેલેટન આપવામાં આવેલું છે આર્ટિકલ ટુ ફોર્ટી થ્રીમાં, કે ગ્રામ સભાનું જે પ્રોવિઝન છે, ત્યાર પછી સ્ટેટ ઇલેક્શન કમિશન હોવું જોઈએ, સ્ટેટ ફાઇનાન્સ કમિશન હોવું જોઈએ, પછી એ બેઝિક સ્કેલેટન આપેલું છે.
ઓકે, પછી ઉપરાંત જુદી જુદી સમિતિઓ,
એ ઉપરાંત જે દરેક, હા, જુદી જુદી સમિતિઓમાં સર બળવંતરાય આ કમિટી છે, ઘણી બધી કમિટી છે.
એ તો પ્રિફેસમાં આવશે, બળવંતરાય મહેતા સમિતિઓની.
હા, પ્રીફેઝમાં. હા હા, એ ઇમ્પ્લિમેન્ટ થયું એટલે.
હું પંચાયતી રાજ સમિતિઓની વાત કરું છું.
હા, પંચાયતી રાજ સમિતિ.
કારોબારી સમિતિ દાખલા તરીકે
સોરી સર, સમજણ નહીં. મતલબ એ આર્ટિકલ ટુ ફોર્ટી થ્રીની અંદર. સોરી સર, એનો તો ખ્યાલ.
એની પેટા જોગવાઈઓ છે ને, બે જુદી જુદી સમિતિઓને લગતા પ્રોવિઝન્સ છે. કારોબારી સમિતિ દાખલા તરીકે, પાણી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ.
હા, એટલે મ્યુનિસિપાલિટીને કોર્પોરેટ જે આમાં છે અર્બન ગવર્નન્સમાં એ રીતે અલગ અલગ કમિટીઓ આવેલી છે.
સેમ પંચાયતમાં પણ છે ને?
પંચાયતનો ખ્યાલ નથી સર મને.
હમ તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં શું હોય? હોય કે નહીં ત્યાં સમિતિઓ અલગ અલગ?
અચ્છા, એવું.
ઓકે, સાહેબે હમણાં પૂછ્યું એમ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની બાબત જણાવો ને.
જે જે કંઈ પણ જે maintain law and order maintain કરવાનું હોય છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે, જેમાં આઈપીસી છે, સીઆરપીસી છે અને બીજા જે અમુક અમુક એક્ટ છે એના અંતર્ગત જે મામલતદાર અને એસડીએમને બંનેને થોડા થોડા પાવર આપેલા છે. તો એના અંતર્ગત કામ જ્યારે કરે છે તો ત્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે વર્તે છે એવું કહી શકાય.
આ ચેપ્ટર કેસ એવો શબ્દ વાપરે છે, શું છે?
ચેપ્ટર કેસ, હા, સોરી સર, એના વિશે મને ખ્યાલ.
નથી ખ્યાલ? ઓકે, કાનમ પ્રદેશ વિશે સાંભળ્યું હશે.
યસ સર, કાનૂન પ્રદેશ.
કયો પ્રદેશ છે?
હા, મેઇનલી તો વડોદરાની ઉપરનો જે પ્રદેશ છે એ આવે.
ઉપરનો પ્રદેશ છે?
વડોદરાથી થોડુંક આગળ આપણે આણંદ બાજુ જઈએ, આખો પ્રદેશ જે છે.
તો પછી ચરોતર કયું?
હા, પહેલાં ચરોતર આવે અને નીચે કાનમ છે.
એટલે એ ભરૂચથી વડોદરા તરફ એટલે
હા, ભરૂચથી વડોદરા, ભરૂચથી વડોદરા, પછી વડોદરાથી
ના, પણ એ વડોદરાથી બોલ્યા, વડોદરાથી આણંદ તરફ.
વડોદરાથી ઉપર આણંદ.
એ નીચે નીચે જવાની જગ્યાએ ઉપર આવી ગયા.
બરાબર.
હા, ઉપર આવી ગયો.
શું છે તેની ભૌગોલિકતા, પાક?
કાનમ પ્રદેશમાં મેઇનલી તો જે કપાસ વધારે થાય છે, જે કાળી જમીન રહેલી છે, જે ભેજ સંગ્રહ કરી શકે છે.
હમ હમ રાઈટ. અને ભરૂચનું ભૌગોલિક અને ઐતિહાસિક મહત્વ સમજાવો. વાંચ્યું હશે તમે. મારું વતન છે ભરૂચ કે એમ જ?
નહીં નહીં, હું સુરતમાં જ રહું છું, સુરતમાં જ રહું છું. એટલે હમણાં પોસ્ટિંગ અત્યાર સુધી અંકલેશ્વર હતી, હમણાં ટ્રાન્સફર ઓર્ડર આવ્યા છે સીબીઆઈસીના, તો એમાં ભરૂચમાં, ભરૂચના ડિવિઝનમાં ટ્રાન્સફર થયું.
સુરતથી અપડાઉન કરો છો? ભરૂચ છે. ઓકે ઓકે. હા, તો ઐતિહાસિક અને ભૌગોલિક બે મહત્વ સમજાવો.
ભૌગોલિક મહત્વ તો સર ભરૂચ જે છે એમાં જે કોસ્ટલાઇન ઉપર આવેલું છે એટલા માટે જે દહેજ જે જે પોર્ટ જે છે એ ઇમ્પોર્ટન્ટ છે ઇકોનોમી માટે પણ.
હમ હમ
અને ઐતિહાસિક મહત્વ તો મને સર એનો વિશે ખ્યાલ નથી બહુ, કયું રજવાડું તે મને ખ્યાલ નથી એટલે.
નથી ખ્યાલ? સિંધુની સંસ્કૃતિ વખતે કે એવું કંઈક ઉલ્લેખ છે, બધું કંઈક છે?
હા, નહીં સર, એનો મને ખ્યાલ નથી. હું તો સુરતથી બેઝિકલી અપડાઉન કરું છું એટલે.
સિંધુનું વેણ કંઈક આવતું હતું એવું કંઈ? એટલે ભણ્યા હશો ને પણ આ તો એમ ભણવામાં એ બધું.
આવ્યો છે પણ અત્યારમાં ખ્યાલ નથી.
હમ ઉપર કચ્છમાં સિંધુનું વેણ આવતું હતું, એ સમયે કંઈક મહત્વનું બંદર હતું.
ભરૂચ ઘોઘા બંદર, ઘોઘા,
હમ નહીં નહીં, ભરૂચ.
અચ્છા, ભરૂચ બંદર હતું.
એન્શિયન્ટ સાહેબ, એન્શિયન્ટ ટાઈમ્સની વાત કરે છે.
ભૃગુ કચ્છ એમને એમ નામ નથી. હા,
ઘોઘા ક્યાં તમે અહીંયા લઈ આવ્યા?
હું સિંધુ ખીણની વાત કરી રહ્યો છું.
કચ્છ બદલી કચ્છ, ભૂગોળ બદલી કચ્છ.
ઘોઘા તો સામી બાજુ આવ્યું પાછું. હા,
નહીં નહીં, એનો ખ્યાલ નથી સર.
જીઓલોજીકલ ટાઈમ્સ કેટલા બદલી નાખ્યા તમે એકદમ.
it's okay.
Okay, we come to an end. થોડું જરા ડિટેલમાં જોઈ લેજો, હજી તમારી પાસે ટાઈમ છે. કેટલો ટાઈમ છે?
હા, ઓગણત્રીસ તારીખે છે.
Enough time.
Hobby શું છે? હોબી
હોબી છે સર સ્પોર્ટ્સમાં તો સ્વિમિંગ છે, અને બાકી તો સવારમાં યોગાને એક્સરસાઇઝ કરીએ, મૂવીઝ જોઈએ, બધું નોર્મલ.
તો પણ હજુ કરી જજો. હા, આજે તમે આમાં જે ડેપ્યુટી કલેક્ટરની ફરજો છે કે બીજા
Job profile, yes.
અને તમે તમે કીધું કે ડેપ્યુટી કલેક્ટરને આઈપીસી, ધારો કે મર્ડર થાય તો મામલતદાર એરેસ્ટ કરી લેશે?
અધિકારીઓ ડીઆર બીઆરની હોય.
નહીં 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 નહીં, એવું નથી. એટલે જે મેઇનલી જે જે અક્યુઝ જે છે એમને ચોવીસ કલાકની અંદર પ્રેઝન્ટ કરવાના હોય છે. ત્યાર પછી જે સીઆરપીસી એકસો ચુમ્માલીસ.
અરે, ક્રિમિનલ કેસ છે. ક્રિમિનલ કેસમાં શું, એકે બીજાને છરી મારી દીધી તો મામલતદાર શું કરશે, મને કહો.
હા હા, મામલતદારને એટલું ડાયરેક્ટલી એવો કોઈ પાવર નથી, એ તો પોલીસને એમની જરૂર પડે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની, એટલા માટે.
કઈ રીતે જરૂર પડે? કઈ રીતે? ચલો ચલો, કઈ રીતે જરૂર પડે? હું ચલો, આટલો ટાઈમ છે, તમે તમારી તો મગજમાં કન્સેપ્ટ ક્લિયર થાય. કઈ રીતના જરૂર પડે પોલીસને? પોલીસને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટની શું જરૂર પડે છે, મને કહો.
બેઝિકલી જો પોલીસ જ્યારે સ્ટેટમેન્ટ લે છે ને, તો એ એવિડન્સ નથી ગણાતું, ભલે એમાં જે સહી કરે છે કે જે કોઈ જે કોઈ પણ એવિડન્સ છે, પણ એ જો એવિડન્સ જે છે આપણે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની સામે દેવામાં આવે અને મેજિસ્ટ્રેટની જો સહી આવી જાય તો એ કોર્ટ એક્સેપ્ટ કરે છે.
અરે મેરે ભાઈ, વો એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ નહીં, જ્યુડિશિયલ મજિસ્ટ્રેટ હોય છે.
જ્યુડિશિયલ એકસો ચોસઠની વાત કરે છે,
અચ્છા, judicial
હા, one sixty four
That is
magistrate હોય છે.
થોડું મિક્સ થઈ ગયું છે.
one sixty four એ જે છે ને, એ જ્યુડિશિયલ
judicial, not executive.
હા,
મજિસ્ટ્રેટ.
એને
એ
અચ્છા, એવું.
માત્ર ચેપ્ટર કેસ,
એ એ એડમિસેબલ એ એડમિસિબલ એ એડમિસિબલ એવિડન્સ ગણાશે, બરાબર?
હા, એ ઇન્ડિયન evidence એક્ટના અંતર્ગત.
One sixty four one sixty four by the judicial magistrate, બરાબર? અને સાહેબ જે કહે છે એ ચેપ્ટર કેસના આના પાવર્સ છે. અને સૌથી વધુ તો ક્યારે? જ્યારે જ્યારે સામ સામે આવી ગયા હોય પોલીસ અને તોફાનીઓ, બરાબર, સામ સામે આવી ગયા હોય અને પછી પેલા પોલીસવાળા આમ જુએ મામલતદારને કે સાહેબ તઈ સાહેબ તૈયાર છે, મારીએ, ચાલુ કરીએ, ચાલુ કરીએ.
law and order એમ. હા,
તો એ જે ફાયરિંગના ઓર્ડર્સ છે ને, ફાયરિંગના ઓર્ડર્સ એ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ જ આપતા હોય છે. હા, ફાયરિંગ ઓર્ડર્સ પોલીસ પાસે છે જ નહીં. કોઈ પણ right up to D G P rank કોઈને પાવર નથી.
અને સિટીમાં જે કાંઈ એ જે પાવર જે કમિશનર પાસે હોય છે.
સિટી સિટીની અંદર સિટીની અંદર જે પોલીસ કમિશનર છે એ એ એ ડિસ્ટ્રિક્ટ મજિસ્ટ્રેટના પાવર ભોગવે છે. ત્યાં પોલીસ કમિશનર એમ્પાવર થાય છે, પણ એક્ઝિક્યુટિવ એક્ઝિક્યુટિવ જો એક્ઝિક્યુટિવ અને જ્યુડિશિયલ મજિસ્ટ્રેટનો ફરક સમજો. એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ છે ને, એ એ એ એ એ એ એ એ ક્રાઇમ પહેલાં, commission of commission of crime પહેલાંની એક્ટિવિટી છે અને જે જ્યુડિશિયલ મજિસ્ટ્રેટ છે એની ક્રાઇમ થયા પછીની જોબ ચાલુ થાય છે.
ક્રાઇમ પહેલાં એમનો રોલ આવે. હમ હમ
એટલે અને રા ભેદરેખા શું છે? ક્રાઇમ ક્રાઇમ પહેલાં એક્ઝિક્યુટિવ, ક્રાઇમ પછી judicial. Clear? All the best.
અને લો એન્ડ ઓર્ડરના ઇશ્યુઝ હોય તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે જાય.
હા હા
ક્રિમિનલ હોય એ મોટા ભાગે નહીં જાય. ક્રાઇમના જે હોય, એમણે કહ્યું એમ પોસ્ટ ક્રાઇમ બધું.
સરસ તૈયારી કરી નાખો. હા, આ Feedback લઈ લો.
Okay, thank you sir.